બનાસકાંઠામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જળસંચય યોજનાનો પ્રારંભ કરાવ્યો. દાંતીવાડાના ચોંડુગરી ગામે કેચ the rain અભિયાનનો પ્રારંભ થયો. ગુજરાતમાં ચોમાસું સારું રહે તે હેતુ સાથે અભિયાનનો પ્રારંભ કરાવાયો છે. ત્યારે બનાસકાંઠામાં મુખ્યમંત્રીએ જળસંચયના કામોનું લોકાર્પણ કર્યું. ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ હાજર રહ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ હાજર રહ્યા છે.
મોદી સાહેબે કહ્યું કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં જ રહેવું જોઈએ. અને એટલા જ માટે ગામમાંથી વહી જતું પાણી એ ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય, નદીમાંથી દરિયામાં જાય. એના પહેલા આપણે એને ખાડામાં જ 100 ફૂટ બોર કરીને એને સ્કેન પાઇપ નાખીને 3 બાય 3ની કુંડી બનાવીને ઉપરથી કાણાવાળું ઢાંકણું લગાવીને એમાં પથ્થર ગ્રાવલ્સ નાખી દઈએ તો પણ એ ગામમાંથી વહી જતું પાણી એ બોરમાંથી ગામના પાતાળમાં ઉતરી જાય. ગામના કુવા અને ગામના બોર એનું તળ ઊંચું આવે, એ પાણીની ક્વોલિટી પણ પીવા લાયક થઈ જાય.
શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે. તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારાના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું.